સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શિવના દર્શનનો અનોખો મહિમા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના આવેલા આરસોડિયા ગામ પાસે સપ્તેશ્વર મંદિર શિવ દર્શનનું બે દિવસ માટે આયોજન કરાયું છે, જેમાં અમદાવાદના શિવભક્ત હસમુખભાઈ પટેલ દ્વારા માત્ર ત્રણ પેનનો ઉપયોગ કરીને ભગવાન શિવની છસોથી વધુ કલાકૃતિઓ પ્રદર્શિત કરાઈ છે. અમદાવાદના હસમુખ પટેલ ભગવાન શિવના અનોખા ભક્ત છે. તેઓ જોધપુર વિસ્તારમાં પાન પાર્લર ચલાવતા હસમુખભાઈ છેલ્લા બાવીસ વર્ષથી ભગવાન શિવના ચિત્રો બનાવી રહ્યા છે. તેમજ અત્યાર સુધીમાં છસો જેટલા ચિત્રો તેમણે બનાવ્યા છે. માત્ર નવ ધોરણ સુધી ભણેલા હસમુખભાઈએ ચિત્રો બનાવવાની તાલીમ લીધી નથી. જો કે સ્વયં સ્ફૂર્ણાથી તેઓએ તમામ ભગવાન શંકરના વિવિધ પ્રસંગો જેવા કે શિવ તાંડવ, ગંગા અવતરણ, ભસ્માસુર વધ જેવા પ્રસંગોને આવરી લઈને ચિત્રો દોર્યા છે. સાથોસાથ બાર જ્યોતિર્લિંગની કથાઓને આવરી લઈને બનાવેલા ચિત્રોનું પ્રદર્શન પણ તમામ જ્યોતિર્લિંગના મંદિરોમાં આયોજિત કર્યા બાદ છેવાડાના ગ્રામજનોને ભગવાન શિવની વિવિધ પ્રતિમા તેમજ કલાકૃતિઓના દર્શન કરાવવા આ અભિયાનની શરૂઆત કરી છે. જે અંતર્ગત સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર મહાદેવ મંદિરના પટ્ટાગણમાં લાલ અને કાળા રંગનો ઉપયોગ કર્યો છે. ઊભા કરાયેલા ભગવાન શિવના પ્રદર્શનને શિવ દર્શન તરીકે ઓળખાવે છે. તેમના મતે ભગવાન શિવના ચિત્રો તેઓ માત્ર દર્શનાર્થે જ રાખે છે. જો કે બે હજાર છમાં સોમનાથ મહાદેવથી શરૂ કરેલી શિવ દર્શન યાત્રા બે હજાર અઢારમાં ધૃષ્ણેશ્વર મહાદેવ ખાતે પૂરી કરી છે. જો કે હવે તેઓ ગુજરાતના શિવ મંદિરોમાં શ્રાવણ પર્વ નિમિત્તે શિવ દર્શનનું આયોજન કરી સમાજના છેલ્લા વ્યક્તિ સુધી સામાજિક ક્રાંતિ લાવવા વિશેષ પ્રયાસ કરાયા છે. તેમજ સપ્તેશ્વર મંદિરના પટાંગણમાં પ્રદર્શન આગામી બે દિવસ સુધી યોજાનાર છે. તેમાં તારીખ સત્તર અઢાર ઓગસ્ટથી બે દિવસ ચાલશે, જેમાં સવારે અગિયાર વાગ્યાથી સપ્તેશ્વર મંદિર ખાતે ભાવિક ભક્તજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમજ અવિરત રીતે છેલ્લા બાવીસ વર્ષથી નિઃશુલ્ક સેવા આપનાર તેમના સાથે સાથી મિત્રો પણ જોડાયેલા છે, જે અમદાવાદથી ગુજરાતભરના મંદિરોમાં આ મહાદેવના ચિત્ર પ્રદર્શન માટે સહયોગ આપી રહ્યા છે. તેમજ મહાદેવના અલગ અલગ સ્વરૂપોનું યુવા મહિલાઓ અને નાના બાળકોને મહાદેવજીના અલગ અલગ રૂપોનું તેમને જ્ઞાન પણ આપી રહ્યા છે. નાના બાળકો પણ આ પ્રદર્શન નિહાળી રહ્યા છે.
ભગવાન શિવનું શિવ દર્શન જે તમે નિહાળી રહ્યા છો એ દ્વાદશ જ્યોતિર્લિંગમાં જઈને આવ્યું છે. પ્રત્યેક શ્રાવણ માસમાં દરેક જ્યોતિર્લિંગમાં સોમનાથથી એની શરૂઆત થઈ અને ધૃષ્મેશ્વર જ્યોતિર્લિંગમાં એની પૂર્ણાહુતિ થઈ.
તમામ જ્યોતિર્લિંગોમાં આ શિવ દર્શન આયોજિત થઈ ચૂક્યું છે. જેમ આપણો શ્લોક છે કે સૌરાષ્ટ્રે સોમનાથ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈનમ મહાકાલમ, એવી જ રીતે શ્લોક પ્રમાણે આ સંપૂર્ણપણે અમે શ્લોકની પ્રમાણે અમે આ શિવ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં એક નવો સંકલ્પ લીધો, જે ગુજરાતના પૌરાણિક શિવાલયો અને નિર્મિત અને પ્રતિષ્ઠિત શિવાલયો જ્યાં જ્યાં પણ છે ત્યાં અમારો સંકલ્પ છે. અને અત્યાર સુધીમાં જે જે બરવાડામાં ભીમનાથ મહાદેવ છે, ગિરનારમાં ભવનાથ મહાદેવ છે, ગેલા સોમનાથ છે અને ગોપનાથ મહાદેવ છે અને સપ્તેશ્વર મહાદેવમાં અત્યારે હું આવ્યો છું તમને દર્શન કરાવવા હેતુથી. માત્ર ત્રણ કલરમાં જ બનેલી છે, લાલ, કાળો અને સફેદ. આ મુદ્રાઓ બનાવવાનો હેતુ મને પહેલાં ખ્યાલ નહોતો, પણ જ્યારે મને ખ્યાલ પડ્યો ત્યારે એક હોમાત્મક કલર આ તૈયાર થઈ ગયો અને આ તમામ મુદ્રાઓ એક હોમાત્મક શિવજીની સ્વયંભૂ મુદ્રાઓ છે એવું મને ભાસ થયો.
અમે ભગવાન શિવની યાત્રા સંપૂર્ણ દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા પૂરી કરીને અહીંયા બધામાં આવ્યા છીએ અને અમે આ યાત્રા છેલ્લા બાવીસ વર્ષથી કરીએ છીએ અને અત્યારે હાલ અમારી આ યાત્રા ગુજરાતના જે પૌરાણિક શિવ મંદિરો છે તેમાં કરીએ છીએ. અને હાલ અમે સપ્તેશ્વરમાં આ યાત્રા નિઃશુલ્ક બધાને ભગવાનનું સેવાનો અવસર મળે અને સેવાનું દર્શન થાય, શિવ દર્શન, એના માટે અમે સંપૂર્ણ નિઃશુલ્ક, કોઈ ફોટાનું અમે વેચાણ બી નથી કરતા. અને બધા અમારો સંકલ્પ એ છે કે બધા સુધી અમારો આ શિવ દર્શન પહોંચે અને બધા એને દર્શન કરી શકે, જેથી કરીને સંપૂર્ણ દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા જે અમે પૂરી કરીને આવ્યા છીએ તેનો મહિમા બધાને સમજાવવામાં આવે.
કેટલા વર્ષથી જોડે છો અને શું કરો છો તમે?
અમે બાવીસ વર્ષથી જોડે છીએ અને અમે અત્યારે હાલ ગુજરાતમાં આ શિવાલયો જે પૌરાણિક છે તેમાં યાત્રા કરીએ છીએ.
કેટલા કેટલા રાજ્યોમાં ફર્યા છો?
રાજ્યમાં નહીં, અમે દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રા પૂરી કરીને અને ગુજરાતમાં જેમ કે ભીમનાથ છે, બરવાડા, ગેલા સોમનાથ છે, અત્યારે હાલ સપ્તેશ્વર છે, એની આગળ અમે ભાવનગર હતા, એ રીતે ગોપનાથને ગોપનાથ હતા લાસ્ટ યર. અમે હું છેલ્લા બાવીસ વર્ષથી જોડાયેલો છું.
તમે કેટલા વર્ષથી જોડાયા જોડાયેલા છો? નિઃશુલ્ક.
નિઃશુલ્ક.
જો કે હાલના તબક્કે સાબરકાંઠાના ઈડરના સપ્તેશ્વર મંદિર ખાતે યોજાયેલા આ શિવ મંદિર માટે સ્થાનિક ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદ તેમજ ગુજરાતભરમાંથી દર્શન નિવારવા મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી રહ્યા છે, તેમજ ભક્તો શિવ દર્શનનો પોતાના જીવનની ધન્યતા ગણાવી રહ્યા છે. સાથે સાથે શિવ દર્શનના પગલે રોમાંચિત થઈ પોતાના જીવનમાં શિવને સ્થાપન આપવા અપીલ કરી છે.
આ પવિત્ર શ્રાવણ માસમાં અમે અહીંયા દર્શન અર્થે આવેલા. અહીંયા આવતા જ શિવની ઘણી બધી પ્રતિમાઓ અમને ચિત્ર પ્રતિમાઓ જોવા મળી. હસમુખ પટેલે અહીંયા એમના હાથે કંડાળેલી અને આ ત્રણ કલરમાં જોયેલી પ્રતિમાઓ, શિવના ઘણા બધા સ્વરૂપના દર્શનો અમને કરવાનો મોકો મળ્યો અને ખરેખર હસમુખભાઈએ અમને આજે શિવની ઘણી બધી અ, અ,
તસવીરો, ફોટાઓ
હા, એના ઓળખાણ કરાવી અને એ આજે અમને ખરેખર પ્રતીત થાય છે કે શિવના આટલા બધા સ્વરૂપો છે. તો હું હસમુખભાઈ લોકો હસમુખભાઈ જેવા લોકોને બિરદાવવાની જરૂર છે અને હસમુખભાઈનું આ કાર્ય બહુ ઉમદા છે અને હસમુખભાઈ પોતે બહુ જ મોટા મહાદેવના ભક્ત છે, એ પણ એક સારી વસ્તુ છે અને બહુ સરસ કાર્ય કરી રહ્યા છે સમાજમાં. આટલા બધા સ્વરૂપોની કદાચ કોઈએ ક્યારે પ્રતિમાઓની દર્શન નહીં કર્યા હોય એ તમને સપ્તેશ્વર આવશો તો અહીંયા એક્ઝિબિશનમાં જોવા મળશે. ખરેખર સપ્તેશ્વર મહાદેવ અને હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અહીંયા ભક્તોને દર્શન કરાવે છે આટલી બધી પ્રતિમાઓના.
આજે પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવના દર્શન માટે આવેલા છીએ. હસમુખભાઈ પટેલે એક્ઝિબિશન રાખેલું છે શિવજી ભગવાનનું. અહીંયા આવીને એવું લાગ્યું કે સાક્ષાત શિવજી ભગવાનના દર્શન થયા હોય એમ. અત્યાર સુધી ઘણીવાર આવેલા છીએ, પણ ફર્સ્ટ ટાઈમ એવો અહેસાસ થયો, કારણ કે એમને મસ્ત એવું બધું સમજાવ્યું અને એમને જેવા ચિત્રો દોર્યા છે ને એ એમની અંતરાત્માથી બહુ બિરદાવા જેવા છે. ઉમા અને સતીના જે કૃપાયમાન અને શાંત સ્વભાવની એ બિરદાયેલું છે એમની આ ચિત્રોમાં, તો જોઈને પ્રભાવિત.
જોઈને પ્રભાવિત થયા.
હર હર મહાદેવ. આજે આપણે જાણીએ છીએ કે આ પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે. બધા એ લોકો શિવજીના ભક્તો અલગ અલગ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જાય છે. આજે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવે દર્શન કરવા માટે આવેલા હતા. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ અમે બહાર નીકળ્યા પછી અહીંયા હસમુખભાઈની આર્ટ ગેલેરીનું અહીંયા નિર્માણ કરેલું હતું, તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા. અમને અહીંયા શંકર ભગવાનના વિવિધ સ્વરૂપોના અહીંયા દર્શન કર્યા છે. અમે અહીંયા હસમુખભાઈની રૂબરૂ મુલાકાત પણ કરી છે. એમની જોડે રૂબરૂ મુલાકાત પછી અમને ખ્યાલ આવ્યો કે આ બધા જ જે શંકર ભગવાનના જેટલા પણ ચિત્રો છે એ એમને ક્યાંયથી કોપી નથી કરેલા, પરંતુ એમને જાતે મનથી અંતરાત્માથી બધા બનાવેલા છે અને એ પણ માત્ર ત્રણ કલાકની અંદર ત્રણ જ પેનથી બનાવેલા છે. ખરેખર હસમુખભાઈએ આટલા બધા શંકર ભગવાનના આવા સરસ ચિત્રો બનાવીને બધાને બહુ જ આનંદ કરાયો છે. અહીંયા દર્શન કર્યા પછી અમને આજે ખબર પડી કે શંકર ભગવાનના ખરેખર આટલા બધા સ્વરૂપો છે. તે બદલ હસમુખભાઈનો ખૂબ ખૂબ આભાર છે. હર હર મહાદેવ.
જોકે સાબરકાંઠાના ઈડર તાલુકાના આરસોડિયા ગામ પાસે સપ્તેશ્વર મંદિરના નદી કિનારે આ પ્રદર્શન યોજાયેલા શિવ દર્શન અને સ્થાનિક લોકો સહિત આસપાસના વિસ્તારોમાંથી ખૂબ મોટો પ્રતિસાદ મળ્યો છે. ત્યારે આગામી સમયમાં આવા પ્રદર્શનો છેવાડાના ગામ સુધી થાય તો શિવ મહિમા વધે તે નક્કી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.